સમાચારમાં વાત કરશું પાટણમાં જીવદયા માટે હેરિટેજ થીમ સાથે હેરિટેજ ગરબાનું આયોજન. Patan ઊંઝા હાઈવે માર્ગ ઉપર આવેલા KhodabhaHall ખાતે જીવદયા પ્રેમીઓ દ્વારા આ હેરિટેજ થીમ સાથે હેરિટેજ ગરબા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને આજરોજ પ્રેસ કોન્ફરન્સ પણ ગોઠવવામાં આવી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ નવરાત્રિની આવકમાંથી અબોલ પશુઓની સેવા માટે અને જીવદયા માટે ભંડોળ એકત્રિત કરવાનો છે. ખોડાભા હોલના વિશાળ ગ્રીનરી મેદાનમાં ખેલૈયાઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરા, પાંચ ગનમેન, પાંચ બાઉન્સર સહિત લેડીઝ અને જેન્ટ્સની સિક્યુરિટી સ્ટાફની પણ વ્યવસ્થા કરવામાં આવશે. માત્ર પરંપરાગત પોશાકમાં આવનારા ખેલૈયાઓને જ ગરબા રમવાની મંજૂરી આપવામાં આવશે. તો રાજસ્થાની સાઉન્ડ સિસ્ટમ અને ઉત્સવ ઓર્કેસ્ટ્રા અને પ્રખ્યાત કલાકારો દસ દિવસ સુધી આ રાસ ગરબાની રમઝટ બોલાવશે. તો સત્તર સપ્ટેમ્બર રાત્રે આઠથી અગિયાર વાગ્યા સુધી શક્તિ વંદના પ્રાચીન બેઠક ગરબાનું આયોજન પણ કરાયું છે, જેમાં સૌરાષ્ટ્રના ત્રણ પ્રાચીન કલાકારો આ ગરબાનું મહત્વ સમજાવશે. તો કાર્યક્રમની માહિતી આપવા માટે આયોજક ચિરાગભાઈ પટેલ, હર્ષ પટેલ, અંકિત ભાટી અને ધવલ રાવલ ઉપસ્થિત રહ્યા હતા.
ચાલુ કરું.
હમ
આપણે બે હજાર પચીસ હેરિટેજ ગરબાનું આયોજન આ વખતે બી દસ દિવસ કરેલું અને એક મિનિટ, શું બોલ, આપણે દર વર્ષની જેમ ચાલુ સાલે બે હજાર પચીસમાં ગરબા મહોત્સવનું આયોજન કરેલું છે દસ દિવસનું. ચાર દિવસ આપણે રેગ્યુલર કલાકાર જે હોય છે એ રાખેલા છે અને એના સિવાય આઠ દિવસ જુદા જુદા નામાંકિત કલાકારોને આપણે આમંત્રિત કરેલા છે. અને આ વખતે ટ્રેડિશનલ ગ્રાઉન્ડ મોટું કરીને ફૂલ્લી ટ્રેડિશનલ કરેલું છે, એટલે જે બી ગરબા રમવા ઈચ્છુક વ્યક્તિઓ આવતા હોય, ખેલૈયા આવતા હોય, એમને ખાસ વિનંતી કે ટ્રેડિશનલ પહેરીને જ આપણે ગરબા રમી શકશું. હેરિટેજ ગરબામાં તમે એન્ટ્રી તો લઈ શકશો, પણ ગરબા ટ્રેડિશનલ કપડાં સિવાય રમી નહીં શકો. વત્તા પાર્કિંગ માટે અમે બાજુમાં બે મોટા પ્લોટ રાખેલા અને ટુ વ્હીલરના પાર્કિંગ અમારે ખોડાભામાં જ બહુ મોટું પાર્કિંગ રાખેલું.
સિક્યુરિટી સિક્યુરિટી માટે અને
સિક્યુરિટીમાં અમે પાંચ સિક્યુરિટીમાં અમે પાંચ ગનમેન રાખેલા છે આ સાલ, પાંચ લેડીઝ બાઉન્સર અને વીસ જેન્ટ્સ બાઉન્સર.
સીસીટીવી.
કેમેરામાં અમારા ખોડાભા હોલના પોતાના ચોવીસ કેમેરા પીટીઝેડ બધી બાજુ ફરી શકે એવા ચાલુ જ છે અને આપણા જે ગ્રાઉન્ડની અંદર બાર કેમેરા બીજા લગાવવાના છે.
ટિકિટનો દર ટિકિટ
અચાનક અચાનક કોઈ ઘટના બની ગઈ હોય તો એની સરકાર ગાઈડલાઇન્સ પ્રમાણે તમારા માટે કશું સેફ્ટી, ફાયર સેફ્ટી કે
ફાયર સેફ્ટી માટે અમારા ભાઈ બે પ્લોટની અંદર દોઢસો સ્પ્રિંકલર છે, એ એક સ્વિચથી ચાલુ કરીએ એટલે દોઢસો જગ્યાએ ફુવારા ચાલુ થઈ જાય. વત્તા અમે જે ફાયર એક્ઝિક્યુટર છે એ થોડા થોડા અંતરે પચીસ પચીસ મીટર લગાવવાના છીએ. બે પાણીના ટેન્કર બી સ્ટેન્ડ બાય રાખીએ છીએ દર સાલની જેમ.
ટિકિટનો દર કેટલો રાખ્યો
ટિકિટનો?
ટિકિટનો દર અમે આ સાલ દોઢસો હતો, એનો બસો રૂપિયા કર્યો છે.
અને કેટલા વાગ્યા સુધી ગરબાનું આયોજન રહેશે?
ગરબાનું આયોજન બાર વાગ્યા સુધી, નવથી બાર.
હવે
એન્ટ્રી ગેટ એક હશે, એમાં આઠ લાઈનો હશે. એક્ઝિટ માટે બે ગેટ રાખેલા છે.
તો ચિરાગભાઈ, તમે હમણાં થોડી વાર પહેલાં પોલીસ બંદોબસ્તની વાત કરી. અહીંયા પોલીસ બંદોબસ્તની વાત કરી, એમાં કઈ કઈ રીતનો પોલીસ બંદોબસ્ત?
પોલીસ બંદોબસ્તમાં અમને જીઆરડી જવાનો બહાર આપે છે, અંદર બે પીએસઆઈ અને બીજા જે કોન્સ્ટેબલના એ ગ્રેડના હોય એ ગ્રેડના જવાનો આપણને અંદર ગ્રાઉન્ડની અંદર, બહાર એન્ટ્રી ઉપર એ રીતે આપણે પ્રોવાઈડ કરે. વત્તા એક ગાડી એન્ટ્રી ગેટ ઉપર ને એક ગાડી એક્ઝિટ ગેટ ઉપર પ્રોવાઈડ કરે અને પેટ્રોલિંગ ત્રણ ગાડીઓનું ચાલુ જ હોય સતત.
ઓકે ઓકે.
આશિષ શાહ સાથે ચક્રવાત ન્યૂઝ, Patan.